નમસ્કાર દર્શક મિત્રો લાઈવ ન્યૂઝમાં સ્વાગત છે કોર્પોરેશન દ્વારા આરોગ્ય વિભાગમાં એકસો બાસઠ જેટલી ખાલી પડેલી જગ્યાઓ માટે લેવાયેલા પરીક્ષામાં આજે સેવાસી સ્થિત નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે પરીક્ષા થઈ ઓએમઆર શીટને લઈ સવાલો ઉઠાવતા તંત્ર દોડતું થયું હતું કોર્પોરેશન દ્વારા સરકારની સો ટકા ગ્રાન્ટમાંથી ખાલી પડેલી એકસો ચોસઠ જેટલી જગ્યાઓ માટે આજે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું દર વખતે કોર્પોરેશન કોઈને કોઈ વિવાદમાં આવતું હોય છે તેમ આ વખતે પણ એકસો ત્રેવીસ જેટલા પરીક્ષા કેન્દ્ર ઉપર લેવાયેલ પરીક્ષામાં તમામ કેન્દ્ર પર શાંતિપૂર્ણ પરીક્ષા પૂર્ણ થઈ હતી જોકે સેવાસી ખાતે આવેલા નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે લેવાયેલ પરીક્ષામાં વિદ્યાર્થીઓએ તંત્ર અને સ્કૂલની ભૂલના લીધે તેમના ભાવિ સામે પ્રશ્નાર્થ ઉભો થયો હતો નોકરી મળવાની આશાએ છેલ્લા આઠ નવ મહિનાથી સતત મહેનત કરતા પરીક્ષાર્થીઓ આજે ઉમળકા સાથે પરીક્ષા આપવા પહોંચ્યા હતા પરંતુ શાળાના આચાર્યની બેદરકારીના પગલે અન્ય વિદ્યાર્થીઓના નંબરવાળી ઓએમઆર શીટ આપતા વિદ્યાર્થીઓએ રજૂઆત કરી હતી અને ત્યારબાદ અન્ય શીટ આપી હતી તેમાં પણ નંબરો લખેલા હોય વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા ન હતા જે ઘટનાની જાણ થતાં તંત્રના આલા અધિકારીઓ દોડતા થયા હતા પરંતુ તેઓએ એકબીજાને ખો આપી કોર્પોરેશનની ભૂલ નહીં હોવાના રાગ આલ આપ્યો હતો તો બીજી તરફ કોર્પોરેશનના વહીવટી અધિકારી તરુણ શાહે આચાર્યની ભૂલ થઈ હોવાનું સામે આવી હોવાની વાત કરી હતી નામ છે પ્રતિક આહિર અને સૌરાષ્ટ્રના રાજકોટથી બિલોંગ કરીએ છીએ અને એક જ્યારે ઘરેથી નીકળીએ ને સાહેબ ત્યારે એક મા બાપનું આશાનું કિરણ હોય છે કે ભાઈ મારો છોકરો જે છે એ પરીક્ષા આપશે અને પાસ કરશે એ જ રીતે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આરોગ્ય વિભાગની મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની પરીક્ષા હતી ત્રીસ જેવી જગ્યાઓ હતી અને બાર હજાર જેટલા ઉમેદવારો આજે અલગ અલગ વડોદરાના જે સેન્ટર છે એમાં પરીક્ષા આપવાની હતી અગિયાર વાગેનો સમય હતો દરેક વિદ્યાર્થીઓ પોતાના ટાઈમે બેસી ગયા હતા વડોદરામાં આવેલી નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર એવો બનાવ બન્યો સાહેબ કે ખરેખર તંત્રની ઘોર બેદરકારી જાણી ભૂલથી બેદરકારી થઈ હોય તો આપણે સમજી શકીએ ઓએમઆર તમે વિચાર કરો સાહેબ ઓએમઆર બદલાઈ જાય ઓ અલગ થી અલગથી તમારે એમ કહેવાય ને કે અગાઉથી ફિલઅપ થઈ જાય તો અમારે શું સમજવાનું અમે સાહેબ છેલ્લા આઠ આઠ નવ નવ મહિનાથી મહેનત કરતા હોય છે રાત દિવસ એક એમ કહેવાય ને કે એક એવું એક એવી આશા હોય છે કે ભાઈ કાલ સવારે ગવર્મેન્ટ જોબ મળે આજે આ સેન્ટરની અંદર ખુદ વીએમસીના અધિકારીઓએ પોતે કબલ્યું છે સત્તાના જે કોઈ પણ અધિકારીઓ જે છે એને પણ કબલ્યું છે ઓ મારે આટલા બદલી થઈ જઈ પરીક્ષા સાહેબ અમે પરીક્ષા આપવા આવ્યા હતા મારું નામ સિંધવા ઋષિ છે હું જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાંથી આવું છું અહીંયા એક્ઝામ દેવા માટે કાલે સાંજે હું નીકળેલો અને સવારે વહેલી સવારે આવી અને બધું બધું કરેલું અહીંયા નાલંદા ઇન્ટરનેશનલ સ્કૂલમાં મારો યુનિટ ટુમાં નંબર આવેલો હતો અને જે તે સમયે યોગ્ય સમયે અમે પહોંચી ગયા હતા અમને શરૂઆતથી જ અહીંયા અમારા બેગ છે મોબાઈલ છે પાકીટ છે બધું સ્કૂલની બહાર રખાવાડી દેવા એ બધું ત્યાં અમે એક રિક્વેસ્ટ કરી હતી કે અમે બહારથી આવીએ છીએ અમારા મોબાઈલને કમસે કમ ખાલી સ્કૂલના આંગણમાં રાખવા દો તો પણ અમને એટલું એટલું પણ હેલ્પ કરવામાં આવેલી નહોતી અને અમને ઉપરમાંથી એવું રીતનું કહેવામાં આવેલું કે કોઈ જવાબદારી અમારી રહેશે નહીં તમારે જે કરવું કરે એમ અમે અહીંયા ક્લાસમાં પહોંચ્યા પછી અમને સમય સમય થયો ત્યારે ઉત્તરવાહી આપવામાં આવી ઉત્તરવાહી આપવામાં આવી ત્યારે ઉત્તરવાહી અલગ વિદ્યાર્થીની ઉત્તરવાહી અમારી પાસે આપવામાં આવી જે નિરીક્ષકને ખબર પણ નહોતી કે આ યોગ્ય વ્યક્તિને યોગ્ય વિદ્યાર્થીને યોગ્ય ઉત્તરવાહી મળી છે કે નહીં ત્યારે અમારા ત્યાં ક્લાસના સ્ટુડન્ટે કીધેલું કે ભાઈ આ ઉત્તરવાહીમાં કંઈ ફેરફાર છે અને અમારી પોતાની ઉત્તરવાહી અમને મળેલી નથી ત્યારે એને ખબર પડી કે આ અમારાથી ભૂલ થઈ છે ત્યારે એની સીસીટીવી કેમેરા સામે સ્વીકારેલું જ પણ છે અને એ જે ઓએમઆર છે અમે એમાં અમારા રોલ નંબર પર સ્ટ્રીટ નંબર પર લખી નાખેલા હતા એ લઈ લેવામાં આવી લઈ લેવામાં આવી પછી પંદર વીસ મિનિટ પછી પાછી અમારી જે ઓએમઆર હતી એ અમને આપવામાં આવી જ્યારે અમે એ લઈને જોયું ને ત્યારે અમે ઓલરેડી બીજા સ્ટુડન્ટના સ્ટ્રીટ નંબર લખેલા હતા હવે એ સી અમે ઓએમઆર લેખા પછી પેપર આપીએ તો એમાં ચેકચાક કરવું પડે અને ચેકચાક કરીએ તો વીએમસીની ગાઈડલાઈન પ્રમાણે અમે ગેરવ્યાજ વ્યાજબી કહેવાય તો અમે એમાં શું કરી શકીએ એટલા માટે અમારી પાસેથી ઈ પણ વહી લઈ લેવામાં આવી અને અમે દોઢે દોઢ કલાક એમને ટૂંકમાં બેસીને કાઢવામાં આવી અમને અમને ખાલી એટલું જ આશ્વાસન અમે જ્યારે પૂછતા હતા ત્યારે એટલું જ આશ્વાસન આપવામાં આવ્યું કે આગળની ગાઈડલાઈન પ્રમાણે અમે હમણાં નજીકના સમયમાં કંઈક આનો ઉકેલ કાઢીએ છીએ અમે કહેશું દોઢ કલાક પૂરી થઈ ગઈ પછી બીજા બધા જે યુનિટ વનમાં હતા એ લોકો પેપર ભરીને નીકળી ગયા ત્યારે વીએમસીના અધિકારીને ખબર પડી ત્યારે વીએમસીના અધિકારી આવે છે અને અમે એને પ્રશ્ન કર્યો કે ભાઈ આ રીતના આ રીતનું અમારી સાથે બનેલું છે અને નિરીક્ષકની ભૂલના કારણે આ રીતના થયું છે તો આ પરીક્ષા રદ થાય એમ તો એનો જવાબ મેં એને એવી રીત કીધેલું હતું કે આ પરીક્ષા રદ કેમ કરવી કારણ કે તમારા ત્રણસો જ ફક્ત ત્રણસો જ વિદ્યાર્થીના કારણે એટલા બધા વિદ્યાર્થીઓની પરીક્ષા રદ કરવી એ કેમ યોગ્ય છે ત્યારે આ આ વસ્તુ તો અમારું અમારું ભવિષ્યનું શું બરાબર અમે એટલું મહેનત કરી છે તો એનું શું ત્યારે અમે કીધું કે ભાઈ તો આનું આગળનું અમારું શું થઈ શકે તો એની અમને આશ્વાસન રૂપમાં એવું રીતનું કીધું કે નજીકના સમયમાં તમને એસએમએસ દ્વારા અથવા તો ઈમેલ દ્વારા અમે આનું જે નક્કી કરશું અમે જે સોલ્યુશન કાઢશું એ તમને કહેવામાં આવશે એમ કહીને એવું આશ્વાસન દઈને અમને ટૂંકમાં ત્યાંથી મોકલી દેવામાં આવ્યા છે એ સરે એવું રીતનું કીધેલું હતું કે તમારા ફક્ત તમારા ને માટે આખી પરીક્ષા રદ ન થઈ શકે એ જ એનો જવાબ હતો ત્યાં એનો જવાબ એ જ હતો કે તમારા ત્રણસોનું હવે તમારે ભૂલી જવાનું છે બધું આજે વડોદરા મહાનગરપાલિકામાં આરોગ્ય વિભાગની એકસો બાસઠ જગ્યા માટે છત્રીસ હજાર પાંચસો જેટલા ઉમેદવારો લેખિત પરીક્ષા આપવાના હતા તેમાંથી અઢાર હજાર ત્રણસો જેવા એટલે કે લગભગ આશરે પચાસ ટકા જેટલી સંખ્યા જણાઈ આવેલ હતી આ સમગ્ર પ્રક્રિયા જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા કરવામાં આવેલી હતી જેમાં પોલીસ વિભાગનો સાથ સહકાર મળી રહેલો હતો કોર્પોરેશનના કર્મચારીઓ દ્વારા બાહ્ય બધી પ્રવૃત્તિને અન્ય કામગીરી કરવામાં આવેલ હતી એ આરોગ્ય વિભાગ દ્વારા એજન્સીને કામ સોંપવામાં આવેલું હતું કોર્પોરેશનનો ફક્ત રોલ એટલો હતો કે બાહ્ય સુપરવિઝન કરવું ને બંદોબસ્ત કરવું એમાં પ્રિન્સિપાલ દ્વારા કંઈક સમસ્યા ઉપસ્થિત થયેલી હતી એવું જાણવા મળેલ છે એ અમારા ઉપલે અધિકારી અત્યારે ત્યાં પહોંચ્યા છે પ્રશ્નો નું નિરાકરણ કરવાની કોશિશ થઈ રહેલી એ અમારા ઉચ્ચ અધિકારી એનો જવાબ આપી શકશે સમસ્યા છે શું કરી શકાશે